કે વસ્ત્રાલમાં ગણપતિ ઉત્સવ થાય છે તમારા બધાનો પ્રેમ તમારા બધાનો ભાવ હવે સાંભળજો આ કડીમાં શું કીધું છે ત્રિભુવનજીએ કઈ કડક ધરતી જહા ખડક ની આકરી અને એમાં ડુંગરા ડુંગરી ને કરાડો મુકુટ સા મંદિરો ગાજતા સિરધરી ગજવતા ગગન ઊંચા પહાડો અને ગીર ગોરંભતી ગાય જે નેહમાં

પછી કદાચ પરિવાર સુખી હોય તો કે દુઃખી હોય તો ભાગમાં બી મળે ને કારણ કે ઋષિ વિશ્વા મિત્ર જેના જોયા હતા સગળા જોશ એ સીતાએ સંતોષ કોઈ દી ભાળ્યો નહીં કાગડા જેના વિશ્વા મિત્ર જો જોતા હતા એ સીતા ને દુઃખ તો ભોગવવું પડ્યું પણ હવે સાંભળજો આયા આવી એક દીકરી પરણી હારે ગયેલી પોતાનો ભાઈ નહીં અને ગામમાં રક્ષાબંધન આવે એટલે કઈ એવી બહેનો પોતાના ભાઈ યાદ ન આવે હાંભળજો હું ઘણી વાર બોલું છું ડાયરામાં કે ભાઈનો જીવ જો કોઈ બાળવા વાળી હોય ને તો દુનિયામાં બેન એક જ છે એક માં અને બીજી બેન પરણીને હારે વહી જાય તો ભાઈ ને યાદ આવે ઠે વાગે ને વિક્રમભાઈ તો એના મોઢામાંથી નીકળે ખમા મારા વીર પછી રૂપિયાવાળાના ઘરે હારે હોય કે ગરીબને ને હોય આવી એક દીકરી પરણીને હારે આવી દે ભાઈ નહીં એટલે ગામમાં બીજી જ્ઞાતિનો એની આગળ રાખડી બંધાવી કે તું મારો ભાઈ બની જાય મારે હાગો ભાઈ નથી એટલે ઓલે કીધું બાપા મુજાતી ની બેન ભલે તારા હાગો ભાઈ નો હું તો શું તારો ભાઈ રાખડી બંધાવા હું તારા ઘરે આવીશ આમ થાતા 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 વર્ષો વીઆ ગયા અને એમાં એક દી વર્ષો વીઆ ગયા બધા ઘણા બધા વર્ષો માથેથી વીતી ગયા ઈ બેન ની ઉંમર થઈ ગઈ સંધ્યા દેખાવા માંડી કે હવે જાજુ જીવીશ નહીં એટલે પોતાના ભાઈ ને બોલાવી ને કીધું ભાઈ જો જે ભાઈ હું મરી જાવ ને એટલે મારી લાશ હળગાવે એમાં મારી લાશમાં હું હળગી જાય પણ મારું કાળજું નહીં હળગે એટલે ભાઈ કીધું બેન મેં તારી આગળ રાખડી બંધાવી છે અને તું મારી બેન ઉઠીને આવું બોલે શું દુઃખ છે તારે પણ જોજે ભાઈ હું હળગી જાઈશ પણ મારું કાળજું નહીં કળજે હવે હા પણ જો આ કરુણા બોલી છે આયા કે બેન કેમ આવું બોલે છે કે હું પરણીને દીદી હાહરે આવીને મારે હગો ભાઈ નથી મારા હાહરિયાએ ન ભાઈ ન ભાઈ ન ભાઈ ન ભાઈ બોલી બોલીને એટલા મેણા માર્યા કે મારું કાળજું જીવતા હળગી ગયું છે

આ દરિયો ખારો જીવવા જેવું રે જીવન નથી જંજાળ જીવન છે જીવવા જેવું પણ મારા બેટા જીવવા દે તો ને મીદડા આડા ઉતારે યાર આ જીવન નથી

કૃષ્ણ ભગવાન બધા નથી મળ્યા જેને ભરોહા રાખ્યા ત્યાં ભગવાન આવ્યા છે ત્યારે એક નામ પ્રસંગ કહી અને તમને ગીત સાંભળવું છે ત્યારે બધા સમજદાર છો એ બહુ આપણે વાતો કરી લીધી એકાદી પ્રસંગ તમારી આગળ બોલી જવું આ દેશમાં ઘણા દીકરી પ્રાક્રમી બન્યા દીકરા તો હાથમાં તરવા લઈને જ્યાં જ્યાં વતન ની જરૂર ને હાથવી લીધો પણ એક દીકરી ઇન્દોરની ધરતીમાં જેનો જન્મ એનું નામ હતું અહલ્યાબાઈ હોલકર અને વિક્રમભાઈ બે નહીં ત્રણ નહીં

રાજને લઈ લેવા માટે અંગ્રેજોના પેતરા ના અને તેથી પોતાના બાપની હાજરી બાપ ની હોય નહીં દીકરી મોટી હોય ભાઈ નાનો હોય ત્યારે બેન બેન નથી રહેતી બેન બની જાય છે અને માનો પ્રેમ આપીને પોતાના ભાઈ ને મોટો કરે બગેસરા આજનું બગેસરા ભાયાની બગેસરા અમરેલી થી આગળ આમાં બગેરા વાળા હોય તો એને ખબર હશે નો ખબર હોય તો સાંભળજો ભૂલજો બગેસરાની બજારમાં એક અગિયાર વર્ષની દીકરી માથે ગરબો લઈને નીકળી નવરાત્રી આવે છે પેલા દીકરીઓ ગરબા લઈને નીકળતી હતી એ અગિયાર વર્ષ દીકરી માથે ગરબો લઈને બગસરાની બજારમાં નીકળી દોઢ વર્ષ નો પોતાનો ભાઈ કાંઠ માં તેડેલો માથે ગરબો ચાલવા જાય તો ભાઈ પડી જાય અને ભાઈ ને જાય તો એનો ગરબો પડી જાય અને ગરબો ચાલે તો ભાઈ પડી જાય આમ લથડિયા લેતી લેતી દીકરી બગસરાની બજારમાં ખલી જાય એમાં એક દુકાનદારે જોયું કે આ દીકરી ગરબો ચાલે તો ભાઈ પડી જાય અને ભાઈને ને ચાલે તો ગરબો પડી જાય એટલે દીકરીને કીધું કે બેટા આ તારા ભાઈને ઘરે મેલી મેળ્યા અને પછી બજારમાં ગરબો લઈ નીકળ એટલે દીકરીને ખોટું લાગ્યું આઈક મા જ્યાં હું ઝારું મંડીશ એટલે વેપારીને એવું છું મારાથી ક્યાંય વધારે બોલાઈ ગયું ને દીકરીને બાજુમાં જઈને એટલું કીધું બેટા હું એમ કેવા માંગુ છું તારો ભાઈને કેડીશ ને તો ગરબો પડી જાય ને ગરબા ને ચાલીશ તો તારો ભાઈ પડી જાય અને ઘરે મૂકીયા ને ત્યારે દીકરી બગસરાના વેપારીને જવાબ આપ્યો કે નઈ કુટુંબી નાતરો મારા પિતા ભમ ભખે હવે તો ઊંચો આપ જકે મારે ધર નીચે ગોકળ ના ધણી મારે દુનિયામાં કોઈ નથી મારા મા બાપ તો મારા ભાઈનો જન્મ છે ને પછી તો મારી માં હતી એ વહી ગઈ હવે મને બેન ગણો તો બેન અને માં ગણો તો માં આ ભાઈને ને મૂકવા જાવ ક્યાં ઈ બેન બેન નથી રહેતી માં બનીને પ્રેમ આપે છે એટલે હું બધાય ભાઈઓને કહું છું રક્ષાબંધન આવે કે દી 2 મિનિટ 5 મિનિટ 15 મિનિટ બેન માટે કાઢજો યાર થાળી તો જીજુ જુજુ કરતી જમવા આવી જાય દુખમાં ભાગીદાર થવા તો બેન આવે યાર હા જીજુ એકચુલી જમવાનું ક્યાં રાખ્યું છે તાવળી જીજુ એમ કે તાજમાં આવી જાવ અમે લોકેશન સેન્ડ કરીએ છીએ અરે તારી ભલી થાય તારી એ હાળીયું બધી જમવા આવે અને દુખના ભાગીદારમાં આહોડા નવા તો બેન આવે યાર પછી ઝૂપડામાં રહેતી હોય તો ભલે મોટા બંગલામાં રહેતી હોય તો ભલે આ માપી લીજો બેન ને જીવ ભલે એટલો હાળીન ન ભલે

હવે સાંભળજો ભારત પાકિસ્તાન ના ભાગલા નતા પડ્યા આખો સિંધ પ્રદેશ બોલાતો અને તેદી જાહલ રોકી લીધી હમીર સુમરાએ એ અને કાગળ લખ્યો નાનો એવો તેદી તો આ ટેલિફોન ટેકનિકલ યુગ નહી કાગળ લખ્યો પોતાના ભાઈ ને કે જેદી માંડવામાં માં જવતર હોમવા માટે તું આવ્યો અને તે જ્યારે આમ બેન ને જવતર હોય માં ને અટાણે તો લવ મેરેજ થઈ ગયા યાર જવતર હોમવા ની સિસ્ટમ થઈ ગઈ પેલા તો કાકાનો દીકરો ભાઈ હોય હગો એ નાનો એક મોટો માંડવામાં માં આવીને જવતર હોમે એ લગ્ન આપડા કેવાય સંસ્કૃતિ પ્રમાણે આપણા લગ્નો થતા આવા લગ્ન જે મા બાપ જોવા જતા અને જેને જેને નક્કી કરતા હજી હાલે કરવા ગયા પાણીમાં બેહી ગયા વાત પાકી બે આ બે ત્રણ મહિના માન થાય મને રાહુલ જોડે નહીં ખાવે આ દોઢ દોઢ વર્ષ તળીકા લીધા એનું શું કરવાનું અને હવે અટાણે કે રાહુલ જોડે રાહુલના બાપને બાપ ને બરડો લાલ થઈ ગયો યાર ઈ સમિયાણા વાળા મંડપ વાળા બેંટવાજા વાળા બધાના એના બિલ ભર્યા હોય અને ત્રણ મહિને રાહુલ એકલો મોલ્લા કોને ઉભો ડોક લાંબી કરી આવું નતું યાર પેલા તો આ વડીલો બેઠા એમ પૂછો એ નક્કી કરવા જાય તમારું જોવાય નહીં જવાનું એ નક્કી કરી આવે અને ઈ નક્કી કરતા ને એ હોહો હો વરા હું સાહેબ એમાં તિરાડ નથી પડતી આ પાણી હતું હવે મને પૂછો હું કામ નક્કી કરવા જતા એ જાતા ને તો એ બંગલા ને સોફા સેટ ને આવું બધું નહોતા જોતા એ ખાનદાની જોતા હતા કે ખાનદાન તો છે ને વેવાય આ માણા ખાનદાન તો છે ને એ કોઈ એમ કે તમે આ નો હગાઈ કરો આ તો પૈસા નથી આ દીકરી નો દેવાય આને તો ગારવાળા મકાન છે મોભારા માથે પડાળમાં નળિયા નથી ત્યારે ઓલે સમજના વડીલો એમ કેતા બધી જ જ્ઞાતિના વડીલો ને ક્યારેક બાજુ બેન પૂછજો એ કેતા પડાળમાં નળિયા ભલે નો હોય પણ એની હાથ પેઢીને અમે ઓળખી છીએ ખાનદાન માણસ એમાં કોઈથી બીજું આવે નહીં સંસ્કાર હોય ને તો સંપત્તિ વેલી મોડી આવે બાકી સંસ્કાર જ ન હોય ને ગમે એટલા રૂપિયા હોય તો પાંચ વર્ષે તો પૂરું કરી નાખે આવા કેટલાય દાખલા છે હા આ સાંભળી લેજો આ રિયાલિટી છે એક્ઝેક્ટલી ધીસ ઇઝ એ રિયાલિટી નો ફોર્માલિટી આ અનુભવ કરે વડીલો આમાં બેઠા માવડિયોને પૂછો તો એ બધા એમ કહેશે કે બાપા અમને ખબર જ નથી પરણા પછી ખબર પડી કે આ અમારા ભાગમાં આવ્યા ઈ પણ ઈમાં તમે યાદ રાખજો વડીલો બુદ્ધિવાળા હતા એને જાત જોઈ છે જાત નથી જોઈ જાત જોતા હતા ખાનદાની હોય એક એક ભાઈના ઘરેથી બેનને કેન્સર થયું એટલે દવા હાલતી હતી સમય છે ને તમારી આગળ સાંભળવાનું વાત હું તો કરું પછી ગીત ગાવાય ગઈ તમને ગમે એવા હવે કેન્સર થયું એટલે ડોક્ટરે રજા થઈ ગઈ હતી સાંભળું જોઈએ બહુ સાંભળવા જેવી વાત સત્ય ઘટનાનો પ્રસંગ એટલે એનો ઘરવાળો એની સેવા કરે એક બે મહિના ચાર મહિના છ મહિના કપડાં ધોવે ઓલી ખાટલામાં હુતી હુતી પલંગમાં હુતી હુતી આંકુડા ફાડે હા પરણીન આવી ને ત્યારે મારા એવા સપના હતા હું તમારી સેવા કરવા દુનિયાની કોઈ દીકરી પરણીને જાય વિક્રમભાઈ પોતાના પતિની સેવા કરવા આવે પણ તમારે મારા સેવા કરવી પડે છે હવે ભગવાન ને પ્રાર્થના કરો હે ભગવાન મને આઈ લઈ લે એટલે મારા દી નો આવે ત્યારે એને ઊભો થઈ પોતાની અર્ધાંગના પોતાની ઘરવાળીનો માથું ખોળામાં મૂકી અને એટલું બોલ્યો કે આવું બોલ મને હરમ નથી થાતી સુકામાં ઊભો લસ મરવાની વાતું કરે છે કે કા કે મારું હક પણ છે ને તેથી તારો બાપ રૂફિયા વાળો હતો

પૃથ્વીરાજ રાઠોડે પ્રેમ કરેલો અને લેલાદે ના અવસાન થયું ને એટલે એને હળગાવતા અગ્નિ સંસ્કાર આપતા રાજસ્થાન નો દુહો છે કે મેં દેખ્યો અને તે મુજી લેલાદે ખેરો હડ

પદ્માનો પ્રેમ એવો હતો માંગડા વાળો ભૂત બની પાછો આવ્યો યાર આવા ભૂત બનેવા હોય ને એને પ્રેમ કરજો બાકી કેટલા મારા બેટા હરી હરી નીકળી જાય યાર પદ્મા તારા પ્રેમની ની વાતું હજી સલતા